નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલનું વાતાવરણ અને આગામી દિવસોનું વાતાવરણ કેવું રહેશે, ઠંડીની શરૂઆત ક્યારથી જોવા મળી શકે છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આમ જોવા જઈએ તો આ વખતે વાતાવરણ છે તે એકંદરે છેલ્લા ઘણા દિવસથી ચોખ્ખું જોવા મળી રહ્યું છે, પરંતુ હજી સુધી જોઈએ તે પ્રકારની ઠંડીનો માહોલ ગુજરાતના ભાગોમાં જોવા મળી રહ્યો નથી. તો છેલ્લા બે દિવસથી આપણે જોઈએ છે કે રાજ્યમાં વાદળોનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. આછા વાદળો, હાઈ લેવલના જે વાદળો છે તે જોવા મળી રહ્યા છે. મુખ્યત્વે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હેઠળ વાદળછાયું વાતાવરણ અમુક વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. જોકે હાઈ લેવલના કસરૂપી વાદળો જોવા મળી રહ્યા છે. કાલનો દિવસ સુધી આ પ્રકારની સ્થિતિ જોવા મળશે. આજે પણ રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને કસરૂપી વાદળો જોવા મળી રહ્યા છે. ત્યારે મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો હજી સુધી જોઈએ તે પ્રકારની ઠંડીનો માહોલ ગુજરાતના ભાગોમાં જોવા મળ્યો નથી. ત્યારે ડિસેમ્બર મહિનાના એન્ડ સુધીમાં પણ ખાસ કોઈ મોટો ઠંડીનો, ભારે ઠંડીનો રાઉન્ડ આવે તે પ્રકારની શક્યતાઓ જણાતી નથી. પરંતુ રાત્રિનું તાપમાન છે તે બે ચાર દિવસ બાદ ધીમે ધીમે થોડું નીચું જવાની શક્યતાઓ છે. બે ત્રણ ડિગ્રી જેટલું નીચું જશે અને દિવસનું તાપમાન નોર્મલ અથવા તો તેની નજીક રહેવાની શક્યતાઓ દેખાઈ છે. એટલે મુખ્યત્વે હજી પણ ગુજરાતમાં ઠંડી માટે રાહ જોવી પડશે અને સંભવિત જાન્યુઆરીના પ્રથમ વીકમાં ઠંડીનો પ્રથમ રાઉન્ડ આવે, જોરદાર રાઉન્ડ આવે તે પ્રકારની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. એટલે હાલની સ્થિતિ પ્રમાણે આ પ્રકારનું વાતાવરણ રહેવાની સંભાવના છે અને આગામી સમય એટલે કે જે આ ડિસેમ્બર મહિનાના એન્ડ સુધીમાં કોઈ માવઠાની શક્યતાઓ જણાતી નથી. વાતાવરણ એકંદરે ચોખ્ખું રહેવાની શક્યતાઓ છે. આગાહીના અમુક દિવસે એટલે કે ચોવીસ તારીખ સુધીનો જે સમયગાળો છે, આ સમયગાળા દરમિયાન હાઈ લેવલના કસરૂપી વાદળો છે તે અમુક દિવસે જોવા મળશે. બાકી કોઈ માવઠાની જોખમ નથી. વાતાવરણ એકંદરે ચોખ્ખું રહેશે. ધન્યવાદ.